તો આપને કહી દઈએ કે આ માવઠાથી ખાસી અસર થવાની છે. ખાસ કરીને જે ખેડૂત પુત્રો છે તે ચોક્કસ ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. માવઠાની મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે રાજ્યના અનેક જિલ્લાઓ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે, ત્યારે તાલુકામાં કરા પણ પડ્યા છે અનેક તાલુકામાં. હજુ પણ આગામી ચોવીસ કલાક ગુજરાત પર માવઠાનો ખતરો છે, જે બાદ રાહતની શક્યતાઓ ચોક્કસ છે. ત્યારે જોઈશું કમોસમીનો ખતરો કેટલા જિલ્લાઓમાં છે અને ક્યાં માવઠાની થઈ શકે છે વધુ નુકસાન.
રાજ્યમાં માવઠાની મોટી ઘાત. ચાર જિલ્લાઓમાં ત્રાટકશે આકાશી આફત. ચાળીસ કિલોમીટરની રફતારથી ફૂંકાશે પવન. સમગ્ર ગુજરાતમાં વરસશે કમોસમી વરસાદ. બે હજાર ચોવીસની વિદાય કમોસમી વરસાદ સાથે થઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે અને હજુ પણ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. રાજ્યના પચીસથી વધુ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા અને બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. એટલે આ જિલ્લામાં માવઠાનો સૌથી વધુ ખતરો છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ ખાબકી શકે છે.
ट्वेंटी फोर आवर में गुजरात रीजन में light to moderate thunderstorm and with lightning होने का चांसेस है। उसका जो गस्टिंग विंड स्पीड है थर्टी टू फोर्टी किलोमीटर रहेगा। और इसमें जो चार डिस्ट्रिक्ट है नॉर्थ में, सबरकांठा, बनासकांठा, अरावली और नर्मदा, इसमें आपका हेलस्टॉर्म होने का भी पूर्वानुमान दिया गया है। इसमें जो विंड स्पीड रहेगा thirty to forty kilometre gusting speed रहेगा। और बाकी जो गुजरात का साउदर्न, मतलब all districts will receive light to moderate rainfall.
રાજ્યભરના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ ઝાપટા પડશે, જ્યારે પાંત્રીસથી ચાળીસ કિલોમીટરની રફતારથી પવન ફૂંકાઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં માવઠાનો કહેર જોવા મળશે. જો કે સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના બે અને મધ્ય ગુજરાતના બે જિલ્લાઓમાં જોવા મળશે.
इसका कारण जो है, एक साउथ वेस्ट राजस्थान में इंड्यूस्ड साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है और एक ट्रैप बना हुआ है नॉर्थ पाकिस्तान से लेकर साउथ ईस्ट सेंट्रल अरबियन सी तक passing through this induced cyclonic circulation west Rajasthan में, साउथ वेस्ट राजस्थान में पासिस्ट कर रहा है। इसका थ्रू ट्रफ पास कर रहा है।
અમદાવાદમાં ગુરુવારે સાંજે વરસાદ પડ્યો હતો અને હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી અમદાવાદમાં વરસાદ પડી શકે તેવી આગાહી છે. આગામી ચોવીસ કલાક બાદ ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી ચોવીસ કલાક બાદ ઠંડીમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે.
अहमदाबाद में लाइट रेनफॉल रहेगा और इसमें विंड्स का जो स्पीड है वो थर्टी टू फोर्टी किलोमीटर है सर।
सर, टेम्परेचर पर क्या इफेक्ट हुआ है अभी?
हाँ, टेम्परेचर अभी तो नो लार्ज चेंज में हम फोरकास्ट दे रहे हैं और इसमें ट्वेंटी फोर आवर तक नो लार्ज चेंज दे रहा है। उसके आगे फॉल होगा two to three degree centigrade fall होने का पूर्वानुमान दिया गया है।
આગાહીકાર પરેશ ગોસ્વામીનું માનવું છે કે ઉત્તર ગુજરાતના ચાર અને મધ્ય ગુજરાતના ચાર જિલ્લામાં આ માવઠાની અસર સૌથી વધુ જોવા મળશે. અનેક સ્થળો પર ભારે માવઠું થઈ શકે છે.
આ ઉત્તર ગુજરાતના પણ એકલ દોકલ સેન્ટર એવા હશે, ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના અમુક વિસ્તારો એવા હશે કે એ ગ્રામ્ય વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યાં ગાજવીજ અને પવન સાથે તીવ્ર માવઠું પણ થઈ શકે છે અને બીજા વિસ્તારોની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. એ સાથે જોવા જઈએ તો બીજા પાંચ જિલ્લા એવા છે જેની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં પણ એકલ દોકલ સેન્ટરની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદનું પ્રમાણ વધારે રહેશે. બાકી ઓલ ઓવર આ પાંચે પાંચ જિલ્લાની અંદર સામાન્યથી છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતા અમે માની રહ્યા છે. એ સાથે જે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો છે તેમાં વધારે પડતા વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. ત્યાં ઝાપટાઓ બહુ ઓછા પડશે. હા, એક ચોક્કસથી છે કે વધારે પડતા ઘાટા વાદળ થશે એટલે એવું બની શકે કે અમદાવાદ, ગાંધીનગરના અમુક ગ્રામ્ય વિસ્તારની અંદર એકલ દોકલ સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા કે છાટછૂટ થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. પણ અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા બહુ જોવા નહીં મળે.
સૌરાષ્ટ્ર અને કચ્છ માટે રાહતના સમાચાર છે. આ વિસ્તારમાં સામાન્ય માવઠું જ જોવા મળશે. સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ માત્ર વરસાદની ઝાપટાઓની જ આગાહી છે.
નર્મદા, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ ઝાપટાઓ પડે અને એકલ દોકલ સેન્ટરની અંદર એકદમ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર માવઠાની શક્યતાઓ નથી, એકદમ છૂટું છવાયું અને હળવું માવઠું થાય તેવી શક્યતાઓ છે. પણ દક્ષિણ ગુજરાતની અંદર પણ માવઠાની શક્યતાઓ તો રહેલી છે. એ સાથે કચ્છના ભાગોની અંદર વાત કરવા જઈએ તો કચ્છના ભાગોની અંદર વધારે પડતા ઘાટા વાદળ છવાયેલા રહેશે અને ખાસ કરીને કચ્છની અંદર સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર એમ બે દિવસ સુધી વધારે પડતા ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળશે અને વિઝિબિલિટી ડાઉન થઈ જશે. એટલે કચ્છની અંદર પણ વાદળછાયું વાતાવરણ વધારે રહેશે. કચ્છની અંદર ઝાપટાની શક્યતાઓ ખૂબ ઓછી છે. આ કદાચ બની શકે કે રાપર તાલુકાની અંદર છૂટાછવાયા એકલ દોકલ સેન્ટરની અંદર ઝાપટા પડી જાય અને એમાં પણ રાપરની અંદર જે આપણે વાગડ વિસ્તાર કહેવાય છે એની અંદર જે આપણે સામખિયાળીથી આડેસરના વિસ્તારો છે એમાં કદાચ સામાન્ય છાટછૂટ થઈ શકે છે અને ધોળાવીરા જે છે એ વિસ્તારની અંદર પણ સામાન્ય છાટછૂટની શક્યતાઓ છે. બાકી કચ્છના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, ઝાપટાઓ પડવાની શક્યતાઓ ખૂબ ઓછી રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો છે એ સુરક્ષિત છે, માવઠાની શક્યતાઓ નથી, પણ કચ્છના અમુક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે.
ગુજરાતના માથે હજુ અડતાળીસ કલાક માવઠાનો ખતરો છે. અઠ્યાવીસ તારીખ બાદ માવઠાથી ગુજરાતને રાહત મળવાની શક્યતાઓ છે. જો કે ત્યાં સુધી તો આકાશી આફત ધરતીપુત્રોની પરીક્ષા કરશે. અમદાવાદથી રોનક વર્મા સાથે બ્યુરો રિપોર્ટ, ટીવી.